તો વાત કરીએ દિલ્હીના, દિલ્હીમાં અંદર પણ આવો જ માહોલ જોવા મળી રહ્યો છે. ગાઢ ધુમ્મસને કારણે અકસ્માત થતા જોવા મળી રહ્યા છે. આ સાથે દિલ્હીની વાત કરીએ કે વહેલી સવારે ગાઢ ધુમ્મસનું સામ્રાજ્ય જોવા મળ્યું. તો દિલ્હીની અંદરની વાત કરીએ કે હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો આ સાથે જ દિલ્હીમાં પણ ગાઢ ધુમ્મસ જોવા મળી રહી છે. ગાઢ ધુમ્મસને કારણે કેટલીક ટ્રેનોને પણ અસર પહોંચી છે. રાહદારીઓને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તો દિલ્હીમાં પચીસ ટ્રેનો નિર્ધારિત સમય કરતા મોડી ચાલી છે. તો દિલ્હીની વાત કરીએ કે દિલ્હીમાં પણ ગાઢ ધુમ્મસનું વાતાવરણ, દિલ્હીમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. એક તરફ હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી હતી, તે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા દિલ્હીમાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો આ સાથે જ દિલ્હીમાં ગાઢ ધુમ્મસ ભર્યું વાતાવરણ છે. ગાઢ ધુમ્મસને કારણે કેટલીક ટ્રેનોને પણ અસર પહોંચી છે, તો કેટલીક ટ્રેનો સમય કરતા પણ મોડી પહોંચી હતી. દિલ્હીમાં પચીસ ટ્રેનો નિર્ધારિત સમય કરતા મોડી ચાલી હોવાનું સામે આવ્યું છે. દિલ્હીના તમામ દ્રશ્યો જોઈ શકાય છે કે ગાઢ ધુમ્મસ ભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વહેલી સવારે જ ગાઢ ધુમ્મસનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. અનેક રાહદારીઓને પણ મુશ્કેલ વેઠવાનો વારો આવ્યો છે. તો ઉત્તર ભારતના અનેક રાજ્યો ધુમ્મસની ચપેટમાં આવી ગયા છે. ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસની ચાદર છવાઈ ગઈ છે. હરિયાણા, પંજાબ, રાજસ્થાનમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસ ભર્યું વાતાવરણ જોવા મળ્યું છે. તો મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશમાં ભારે ધુમ્મસની અસર જોવા મળી રહી છે. ધુમ્મસના કારણે અકસ્માત થતા હોવાનું પણ સામે આવ્યું છે. તો મેઘાલય, આસામ, નાગાલેન્ડ, મિઝોરમમાં પણ ગાઢ ધુમ્મસ જોવા મળી રહી છે. તો અકસ્માતોના બનાવોમાં પણ વધારો થયો. ત્રિપુરામાં ત્રીસ ડિસેમ્બર સુધી ગાઢ ધુમ્મસની આગાહી કરવામાં આવી છે. તો ઉત્તર ભારતના અનેક રાજ્યો ધુમ્મસની ચપેટમાં જોવા મળી રહ્યા છે. આ સાથે જ વાત કરવામાં આવે કે દિલ્હીમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હરિયાણા, પંજાબ, રાજસ્થાનમાં વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું, જેમાં ધુમ્મસભર્યા વાતાવરણના કારણે અનેક અકસ્માતોના બનાવો પણ સામે આવ્યા છે. તો આજ મુદ્દે અમારી સાથે અનિલ જોડાઈ ગયા છે લાઈવ. અનિલ, જે પ્રમાણે વિગતે વાત કરીએ કે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે, રાજ્યની અંદર ધુમ્મસની ચાદર છવાઈ ગઈ છે, અનેક અકસ્માતોના બનાવ પણ સામે આવ્યા, શું છે વધુ અપડેટ્સ?
આરતી, સમગ્ર ઉત્તર ભારત, ઉત્તર ભારતમાં જેટલા પણ રાજ્યો આવે, તમે જમ્મુ કાશ્મીરથી શરૂઆત કરો, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, ચંડીગઢ, હરિયાણા, દિલ્હી, બિહાર, અહીંયા ઝારખંડ, પશ્ચિમ બંગાળના જે પર્વતીય વિસ્તારો છે એ બાજુ અને આસનસોલ, આસામ, ત્રિપુરા, એ તમામ જે આખો પટ્ટો છે ત્યાં લગભગ ફર્સ્ટ જાન્યુઆરી સુધી બે હજાર ચોવીસના એક નવા વર્ષ સુધી ત્યાં એવી આગાહી કરવામાં આવી છે કે રાત્રે સાંજ લગભગ સાડા સાત આઠ વાગ્યાથી લઈને સવારે ચાર પાંચ છ વાગ્યા સુધી ગાઢ ધુમ્મસ રહેવાની સંભાવના છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જો દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં તો જે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટનું મતલબ સ્પષ્ટ છે કે વાહન ચાલકોએ રાત્રે બિના કારણે ન નીકળવું, ખાસ કરીને જે માલવાહક ટ્રકો છે એને જ્યાં ત્યાં ઊભી રાખી દેવી, લાઇટો જે છે એ જે ડીપર છે એ સતત ચાલુ કરીને રાખવી, પાછળની લાઇટો ચાલુ કરીને રાખવી. કારણ કે તમને કહું કે છેલ્લા ચોવીસ કલાકની અંદર ત્યાં આવી રીતે ચાલીસથી વધુ અકસ્માતો થયા છે, જેમાં દસથી વધુ લોકોના મોત થયા છે, એ ધુમ્મસના કારણે થયા છે. અને ખાસ કરીને જે એક્સપ્રેસ એક્સપ્રેસ વે હોય છે તેના તેના ઉપર એલર્ટ, ઓરેન્જ એલર્ટનો મતલબ છે કે તમારે કમસે કમ વીસથી ત્રીસની સ્પીડથી વધારે જવું નહીં. તમામ પ્રકારની એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે તમને કહું તો પચાસથી વધુ ટ્રેનો જે છે એ અત્યારે એની અસર થઈ છે, એ લગભગ બે કલાકથી લઈને છ કલાક સુધી તમામ ટ્રેનો મોડી અત્યારે ચાલી રહી છે અથવા તો મોડી થવાની સંભાવના છે. ફ્લાઇટોની વાત કરીએ તો લગભગ વીસથી વધુ જે ફ્લાઇટો છે એને ડાયવર્ટ કરવામાં આવી છે. એ સિવાય એકસો દસ ફ્લાઇટો છે તેના ઉપર અસર પડી છે. એ સિવાય દિલ્હીની જો વાત કરીએ, પ્રોપર દિલ્હીની, તો નિશ્ચિત છે કે વાહન ચાલકોને મોડી રાત્રે સફર કરવાની તો ના પાડવામાં આવી છે, પણ વહેલી સવારે જે લોકો ચાલવા માટે નીકળે છે એમને પણ રોડ ઉપર ન ચાલવાની સલાહ અપાઈ છે, કારણ કે જો વિઝિબિલિટી ન હોય તો વાહન ચાલકોથી અકસ્માત થવાની સંભાવના હોય છે. એ સિવાય તમને વાત કરું તો જે ટ્રેનો ખાસ કરીને જે પંજાબથી લઈને જે પહાડી વિસ્તારો, ખાસ કરીને હિમાચલ પ્રદેશ, ત્યાં પણ ટ્રેનોને અત્યારે રોકી દેવાઈ છે ખાસ કરીને. અને જે ટ્રેનોના મુસાફરો છે એમને પણ પ્લેટફોર્મ ઉપર ઘણી જગ્યાએ છ થી આઠ કલાક સુધી સમય પસાર કરવાનો વારો આવ્યો છે. એટલે કે ઝીરો વિઝિબિલિટી માત્ર ઉત્તર ભારત નહીં, રાજસ્થાનના કેટલાક ભાગો છે, મધ્યપ્રદેશના પણ કેટલાક ભાગો છે, એ એ તમામ જે વિસ્તારો છે તેના ઉપર ધુમ્મસની અસર અત્યારે દેખાઈ રહી છે. હવામાન વિભાગે જો જે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, હજુ પણ બે દિવસ એણે કીધું છે કે વધારે પડતું આ ધુમ્મસ રહી શકે છે. વાહન ચાલકો અને જે ટ્રેનો કે ફ્લાઇટો છે એ વિભાગોને પણ એલર્ટ આપવામાં આવ્યું છે કે એ લોકો પણ પોતાની જે સિસ્ટમ, એલર્ટ સિસ્ટમ છે એને જે ચોક્કસ રાખે વધુ પડતી. આરતી.
જી, માહિતી બદલ અનિલ, આપનો આભાર.